નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 4/10/2025 શનિવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. પ્રથમ પંચાંગ જોઈએ તો તારીખ 4/10/2025 શનિવાર, 2081 આશ્વિન માસ શુક્લ પક્ષ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 6 કલાક 31 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 18 કલાક 25 મિનિટ. તિથિ જોઈએ તો તિથિ છે બારસ 17 કલાક 9 મિનિટ સુધી, ત્યાર પછી તેરસ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે ધનિષ્ઠા 9 કલાક 9 મિનિટ સુધી, ત્યાર પછી શતભિષા નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે શૂળ યોગ 19 કલાક 47 મિનિટ સુધી, ત્યાર પછી ગંડ. કરણ જોઈએ તો કરણ છે બાલુકરણ 17 કલાક 9 મિનિટ સુધી, ત્યાર પછી કૌલવ 28 કલાક 11 મિનિટ સુધી, ત્યાર પછી તૈતિલ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે કુંભ, ગ સ સ સ. તહેવારમાં જોઈએ તો પાસાકુસા એકાદશીના પારણા. તો હવે આપણે બારે રાશિઓનું ગોચર ફળ જોઈએ કે હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ફળના આધારિત કાંઈક અલગ હોઈ શકે છે. માટે પ્રથમ ગોચર ફળ જોઈએ બારે બાર રાશિનું, અને બારે બાર રાશિનો અંગ જોઈએ, શુભાશુભ તેમજ શુભાશુભ રંગ પણ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અલ ઈ કે તમારે આજના દિવસે તમારે કાર્યક્ષેત્રમાં થોડી ધીરજ રાખવી પડશે. જેમ કે આજે તમને મહેનતનું ફળ થોડા વિલંબથી પણ મળી શકે છે. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન પણ ખાસ રાખવું જરૂરી રહેશે. આ મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઓ. વૃષભ રાશિવાળા માટે આજનો દિવસ તમારે ભાગ્યનો સાથ તમને મળશે, જેથી કરીને આજે તમને ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોમાં તમારી રુચિ પણ વધી શકે છે. અને આજે તમને વધારે લાંબા સમયથી તમારા અટકેલા કોઈ પણ એવા કામ હશે તો પણ તે આજે પૂર્ણ થશે. આ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ક. મિથુન રાશિવાળા માટે આજે દિવસ તમારે અચાનક કોઈ પણ નાણાકીય લાભ થઈ શકે છે. આજે તમારી વાણી પર તમારે સંયમ રાખવો જરૂરી રહેશે. આજે તમારા રહસ્યમય બાબતોમાં તમારો રસ વધી શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કર્ક રાશિ જોઈએ. કર્ક રાશિમાં ડહ. કર્ક રાશિવાળા માટે આજનો દિવસ તમારે ભાગીદારી અને કામમાં તમારે સાવધાની રાખવી જરૂરી રહી શકે છે. આજે તમારા જીવનસાથી સાથે તમને પણ મતભેદ થઈ શકે તો તે ટાળવા. આજે તમારા સામાજિક સંબંધોમાં પણ તમારું સંતુલન જાળવવું જરૂરી રહી શકે છે. તો આ કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. સિંહ રાશિ જોઈએ. સિંહ રાશિમાં મઠ કે આજે તમારે શત્રુઓથી સાવધાન રહેવું જરૂરી રહી શકે છે. આજે તમારા બુદ્ધિથી તેમને પરાસ્ત કરી શકશો તો તમારું સારું અને સ્વાસ્થ્ય જળવાઈ રહેશે. આજે તમને નોકરીમાં પણ મહેનતથી સફળતાઓ મળી શકે છે. આ સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. કન્યા રાશિ જોઈએ. કન્યા રાશિમાં પઠ કન્યા રાશિવાળા માટે આજના દિવસ તમારે સંતાન સંબંધિત શુભ સમાચારો તમને મળી શકે છે. આજે તમારા શિક્ષણ અને અભ્યાસમાં તમારી પ્રગતિ પણ થઈ શકે છે. આજે તમને પ્રેમ સંબંધોમાં પણ ખુશી જાળવી રાખશો તો ખુશી જળવાઈ રહી શકે છે. આ કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. તુલા રાશિ જોઈએ. તુલા રાશિમાં રત, જેમ કે આજના દિવસે તમારે પારિવારિક શાંતિ પર ધ્યાન આપવું જરૂરી રહી શકે છે. આજે તમારે પ્રોપર્ટી કે વાહન સંબંધિત કાર્યોમાં વિલંબ થઈ શકે છે, જેનું ખાસ ધ્યાન રાખવું. આજે તમારા માતાનું સ્વાસ્થ્ય બગડે તેનું પણ તમારે ખાસ ધ્યાન રાખવું જરૂરી રહેશે. આ તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. વૃશ્ચિક રાશિ જોઈએ. વૃશ્ચિક રાશિમાં નય. વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમારે ટૂંકી મુસાફરીનો એવો યોગ છે. આજે તમારા મિત્રો અને ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળી શકે છે. આજે તમારા વિચારો સ્પષ્ટતાથી રજૂ કરશો તો પણ તેમાં લાભ થઈ શકે છે. આજે વૃશ્ચિક રાશિવાળાનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. ધન રાશિ જોઈએ. ધન રાશિમાં ભ ધ ફ ઢ. ધન રાશિવાળા માટે આજે તમારે આર્થિક સ્થિતિ તમારી સારી રહી શકે છે અને આજે તમારા પરિવાર સાથે તમારે સારો સમય પસાર કરશો તો સારું રહી શકે છે. આજે તમારા વાણીમાં મધુરતા રાખવાથી તમારા દરેક કામો પણ સરળ બની શકે છે. તો આ ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ. મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે આજે તમારા આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે. આજે તમારા અટકેલા સરકારી કામો પણ તમારા આજે પૂરા થઈ શકે છે. આજે તમને શનિદેવની પૂજા કરવાથી તમને અનેક ગણો લાભ થઈ શકે છે. તો આ મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. કુંભ રાશિ જોઈએ. કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે આજે તમારે ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી રહી શકે છે. આજે તમારા આધ્યાત્મિકતા તરફ તમારો ઝુકાવ થોડો વધી શકે છે. આજે તમને દૂરની યાત્રાનો પણ યોગ બની શકે છે. એટલે કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ. મીન રાશિમાં દ ચ જ થ કે. હા, આજે તમારા આવકના નવા નવા સ્ત્રોતો તમને મળી શકે છે. આજે તમારા મોટા ભાઈ બહેનોનો પણ સહયોગ પણ તમને ખૂબ મળી શકે છે. આજે તમારા રોકાણ માટે ઘણો એવો સારો દિવસ છે. તો આ મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. તો આ ખાસ નોંધ એ આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવેલી છે. તમારી વ્યક્તિગત જન્મ કુંડળીમાં ગ્રહોથી આ ફળમાં થોડો ઘણો ફેરફાર કરી શકે છે, માટે લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો નમસ્કાર મિત્રો, તારીખ 4/10/2025 શનિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.